ચંડોળામાં અત્યાર સુધીનું સૌથી ઐતિહાસિક ડિમોલિશન અમદાવાદમાં જોવા મળ્યું, જેમાં દોઢ લાખ સ્ક્વેર મીટરની આસપાસની જે જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવી છે. જે ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડી પાડવામાં આવ્યા છે. જેમાં ચંડોળામાં મિની બાંગ્લાદેશ બનાવનાર માસ્ટર માઇન્ડ લલ્લા બિહારી, જે થોડાક સમયથી ફરાર હતો, જ્યારથી આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી ત્યારબાદ તેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના બાંસવાડાથી ઝડપી પાડ્યો હતો. ત્યારે આ લલ્લા બિહારી જે ચંડોળા તળાવમાં તેણે આલિશાન વૈભવી બંગલો બનાવ્યો હતો, સાથે જ લોકોને ભાડા ઉપર મકાન આપતો હતો. તેના ત્યાંથી તેતાલીસોની આસપાસ ભાડા કરાર મળી આવ્યા છે. ચાર હજારથી વધારે મકાનો તે અહીંયા તેની જોડે હતા, તે પ્રકારની સ્ફોટક માહિતીઓ પણ સામે આવી હતી. ત્યારે લલ્લા બિહારીએ જે સરકારી જમીન ઉપર કબજો કરીને તળાવમાં પુરાણ કરીને જે એક આખી જગ્યા ઊભી કરી હતી, ત્યારે તંત્રનું બુલડોઝર તો ત્યાં ચાલ્યું હતું, પરંતુ આરોપીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યો હતો. જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે તેના દ્વારા લલ્લા બિહારીની પૂછપરછ કરવામાં આવી છે, નિવેદનો નોંધવામાં આવ્યા છે અને પંચનામુની કાર્યવાહી ચાલી હતી. તેમાં તેણે જે પાર્કિંગ બનાવ્યું હતું, જે ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલ બનાવ્યા હતા, જે કોને કોને તે ભાડે આપતો હતો, કેટલા રૂપિયા ભાડો વસૂલતો હતો, ક્યાંથી કેવી રીતે લોકો રહેવા માટે આવતા હતા, તે તમામ બાબતને લઈને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી અને જે એક એક વસ્તુ લલ્લા બિહારી છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જણાવી રહ્યો હતો. ત્યારે સોળ વર્ષ બાદ આ જે આખું સામ્રાજ્ય લલ્લા બિહારીએ જે ઊભું કર્યું હતું તેને જમીનદોસ્ત કરવામાં આવ્યું છે, પરંતુ અહીંયા સરકારની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે કે આટલા સમયથી લલ્લા બિહારી જેવો ભૂમાફિયા છે તે સરકારી જમીન ઉપર કબજો કરીને આટલી જગ્યાઓ પચાવી લે છે, તો ત્યારે સરકારના કોર્પોરેશનના કે પછી જે તે વહીવટી તંત્ર આમાં લાગતો વળગતો હોય તેના અધિકારીઓ કરી શું રહ્યા હતા? હવે એકાએક જાગ્યા છે, ચલો દેર આય દુરુસ્ત આય, તંત્ર સફાળું જાગ્યું છે ને હાલ બુલડોઝર કાર્યવાહી તો હાથ ધરી છે, પરંતુ જે કૃત્યો અંજામ આપવામાં આવ્યું તેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ લલ્લા બિહારી કરાવતો હોય મહિલાઓ જોડે, તે પ્રકારની વાત સપાટી ઉપર આવી હતી અને તેના ધ્યાનમાં રાખીને આ કડક હાથે કાર્યવાહી. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.